આપણે બારી આવી જશે ને બાઈ ની કે શું કરે છે આપણે જોયેલા. બાઈ શું કરો?
ખુશી નવાડો બચ્યું હોય.
જોઈ લો મિત્રો, બાઈ ની તો બચ્ચું આવી છે. ચાર આવ્યું બચ્ચું ભાઈ?
આ તો કાલે કાલે રેડલી કા
રેડલી એક રેડલો હે ખુશી તો છે. તને શું નામ હે ખુશી? બચ્ચું નામ શું હે? એ આવ્યું એ તો ઘરમાં જ આવેલું છે. જોઈ લો મિત્રો, રેડલી જેવા ઉડે અને ખુશી તો પાછા. ખુશી શું નામ હે? હા, પાછું કોક નામ ના હાલવાનું? નામ હાલો કે ઘરમાં ના થાય. ઈયન ઘરમાં જાય તો ઈયન ઘરમાં ઈયન રૂમ રહ્યો ને હમણાં દાહેરા. જોઈ લો મિત્રો, કેવું છે? મસ્ત હે કાબરું. કેવું ઉડે છે. આવવાનું છે બપાઈ તોડવા. આપણે હવે હોટી લઈ લીધી છે. ખુશી કે મારે બપાઈ ખાવું છે એટલે એના માટે બપાઈ પાડવા જઈ રહી છું. જોઈ લો મિત્રો, હોટી બોટી લઈ લીધી છે. હા ભાઈ, હું બપાઈ પાડવા દઉં રહ્યો ખુશી માટે. હા, પાછી રહ્યું. ખુશી ચાંદની વેલ ના કહે ને એટલે એને પાડી આલ. જોઈ લો મિત્રો, આપણે હવે નીકળી જશે ઘરથી. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, બપાઈ કને હવે આવી જશે આપણે અને બપાઈ પાડવાનું છે. જોઈ લો જોઈ લો મિત્રો, પડી ગયું બપાઈ તો. જોઈ લો મિત્રો, પાડી દીધું આપણે બપાઈ. આપણે રાણીને ઘરે આવી જશે તોડીને. આપણે ખુશીબેન ને આલાહરા છે. જોઈ લો મિત્રો, એટલે ખુશી તો કેવું હતું તાર ખુશીબેન તો ઋષિ પહેલા છે કે શાના હારું શું તો હશે? જોઈ લો મિત્રો, ખુશીબેન તો હવે ઋષિ પહેલા હવે ભાઈ તો આપણે કાપી નાખ્યું, પણ દોણા ખાલી ચેટલા નેહર્યા? ખુશી બતાવો, ચેટલા દોણા નેહર્યા? જો ખાલી ત્રણ દોણા જ મિત્રો નેહર્યા ખાલી. બપાઈ આવડું હતું ને તોય નહીં. કેમ એટલા નેહર્યા ખુશી? હે, કેમ ના નેહર્યા બધા દોણા? તો ખુશી બેન તો પણ ખાવા મળે. કેવું છે ખુશી? ગયેલું હતું? હે, ચલો મિત્રો, ખુશીબેન પણ ખાવા મળે છે, આપણે પણ ખાવા મળે છે. ચલો મિત્રો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. કાકાને આપણી હાલમાં જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, લો કા બપાઈ
કેટલા દોણા નીકળ્યા?
ખાઈ ત્રણ દોણા નીકળે. જોઈ લો, આપણે બાઈ કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. બાઈ શું કરે?
કુંડી સાફ કરે.
જોઈ લો મિત્રો, બાઈ તો કુંડી સાફ કરવા માંડ્યા છે. તાપ કેવો પડે હરો ની?
તડકાનું તાપ જબ્બર પડે છે, કે ભરવામાં પાણી આવે તો કુંડી સાફ કરવી પડે. અઠવાડિયે
ખુશી બાઈ શું કરે?
ઉતરે છે.
ના ખુશી.
આજે આવે છે. ના.